હું છું Narendrasinh zala. આજે આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવવાના છીએ. તો એના માટે આમાં પહેલાં જીવામૃત બનાવેલું હતું, તો થોડી સફાઈ કરવા માટે અંદર ગયા છે અમારા મિતુભાઈ. તો સફાઈ કરી લેવો જલ્દી મિતુભાઈ, પછી આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવશી. અને આપણે રંજકો અને કેળાનું વાવેતર કર્યું છે, એમાં આપવાના છે. બસ ચાલો.
હા, હું જો.
ના, એ ભાઈ.
મજા આવી.
આમાં આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવી રહ્યા છીએ. તેમાં ગોળ અને છાશ તમે જોઈ શકો છો નાખી દીધી છે, અને બેક્ટેરિયાનું કલ્ચર પણ નાખ્યું એકથી બે લીટર. અને આમાં અત્યારે પાણી હવે નાખી રહ્યા છીએ. આમાં નાખી દીધું છે બધું. તો બે કિલો ગોળ અને બે લીટર તાજી છાશ અને લીટરથી જેટલું પણ હોય, લીટર બે લીટર એટલું ગૌકૃપા અમૃતમનું કલ્ચર આપણી પાસે પહેલેથી તૈયાર હતું, આપણે બનાવી રહ્યા છીએ અત્યારે.